શ્રીમદ ભાગવતમ સ્કંદ 3 અધ્યાય 2, ભગવાન કૃષ્ણનું સ્મરણ, શ્લોક સંખ્યા 22. अर्थ अनुवाद भावार्थ श्री श्रीमती श्री भक्ति वेदांत स्वामी प्रभुपाद के द्वारा। हम अर्थ का उच्चारण करके। તત તેથી, તસ્ય તેમની ભગવાનની, કૈકર્યમ સેવા, અલમ અલબત્ત, ભૃતાન સેવકોને, ન અમને, વિગ્લાપયતિ દુઃખ આપે છે. અંગ હે વિદુરજી, યત જેટલું, ઉગ્રસેનમ રાજા ઉગ્રસેનજીને, તિષ્ઠન બેઠેલા, નિષ્ણમ ની પાસે સેવકની જેમ ઊભા રહી, પરમેષ્ટિધિષ્ણએ રાજ સિંહાસન પર, ન્યબોધયત નમ્રતાથી સમર્પિત થયા. દેવ હે દેવ એમ સંબોધન કરી, નિધારય આપને નિવેદન જે, ઇતિ એમ. અનુવાદ. આથી હે વિદુરજી, જ્યારે અમે યાદ કરીએ છીએ કે તે ભગવાન કૃષ્ણ રાજ સિંહાસન પર બિરાજેલા મહારાજ ઉગ્રસેનજી પાસે ઊભા રહી તેમને માહિતી આપતા કહેતા, હે મહારાજ, આપને નિવેદન કરવાનું જે, ત્યારે તેમની એ નમ્રતાને યાદ કરીને આપણને તેમના વિરહનું દુઃખ ન થાય. ભાવાર્થ. ભગવાન કૃષ્ણના પિતા, પિતામહ અને મોટા ભાઈ જેવા કહેવાતા વડીલો પ્રત્યે તેમનું વર્તન નમ્ર હતું. પોતાના કહેવાતા મિત્રો, પત્નીઓ અને સમકાલીનો પ્રત્યે તેમનું વર્તન સ્નેહાળ હતું. પોતાના માતા યશોદાજી આગળ પુત્ર રૂપે તેમજ ગોપીઓ સાથે તે જે તોફાન મસ્તી કરતા હતા તે બધી લીલાઓ માનવીય હોવા છતાં ઉદ્ધવ જેવા સાચા ભક્તો મોહ ન પામી શકે. જે ભક્તો ન હોય તે સામાન્ય મનુષ્યની જેમ અભિનય કરતા ભગવાનના આ આચરણથી મોહિત થઈ જાય છે. ભગવાને શ્રીમુખે ભગવદ્ ગીતા અધ્યાય 9 શ્લોક સંખ્યા 11માં આ મોહને આ રીતે સમજાવેલ છે. અવજાનાંતિ મા મૂઢામ માનુષીતનુ આશ્રિતમ પરમ ભવામ જાનાંતો મમ ભૂત મહેશ્વરમ. અલ્પજ્ઞાની લોકો પુરુષોત્તમ ભગવાન કૃષ્ણને અવગણે છે. તેઓ સર્વ વસ્તુઓના સ્વામી તરીકેના તેમના ગૌરવશીલ સ્થાનને જાણતા હોતા નથી. ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતામાં પોતાનું સ્થાન સમજાવ્યું છે, પરંતુ રાક્ષસી વૃત્તિના નાસ્તિક અભ્યાસી તેનું પોતાનું હેતુ સાથે બંધ બેસતું હોય તેવું અર્થઘટન કરે છે અને તેમના દુર્ભાગી અનુયાયીઓને પણ એવી જ માન્યતા ધરાવતા કરી દેતા હોય છે. આવી દુર્ભાગી વ્યક્તિઓ મહાન જ્ઞાન ગ્રંથમાંથી ફક્ત કેટલાક નીતિવાક્યો વીણી કાઢે છે, પરંતુ કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ રૂપે આદરભાવ આપી શકતા નથી. છતાં ઉદ્ધવજી જેવા અનન્ય ભક્ત આવા તકવાદી નાસ્તિકોથી કદી ખોટા માર્ગે દોરવાઈ જતા નથી. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવનમ સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંતમ રાધાકાંતમ નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. વિંગ્લાન પયતંગમ યદુ ઉગ્રસેનમ. વિંગ્લામ પયતિ દુઃખ આપે છે. વિદુરજી અહીં ઉદ્ધવજી સાથે પોતાનો ભાવ, મનોભાવ, વિરહ પ્રગટ કરે. આથી હે વિદુરજી, જ્યારે અમે યાદ કરીએ તે, ઉદ્ધવજી કે ભગવાન કૃષ્ણ રાજ સિંહાસન પર બિરાજેલા મહારાજ ઉગ્રસેનજી પાસે ઊભા રહી તેમની માહિતી આપતા કહેતા, હે મહારાજ, આપને નિવેદન કરવાનું. નમ્રતાથી ન્યબોધયત, નમ્રતાથી સમર્પિત થઈને. બહુ મહત્વપૂર્ણ આ શબ્દ છે, ન્યબોધયતમ, નમ્રતાથી સમર્પિત થઈ.
ત્યારે તેમની એ નમ્રતાને યાદ કરીને આપણને તેમના વિરહનું દુઃખ ન થાય? હે? અહીંયા ભગવાન આગળના શ્લોકમાં આપણે જોયું, ભગવાન કૃષ્ણનો આખો ઉલ્લેખ કર્યો કે ભગવાન કોને કહેવાય. હા, કે ભગવાન કૃષ્ણ ત્રણેય લોકના સર્વ પ્રકારના સ્વામી છે અને સર્વ ઐશ્વર્યના સ્વામી હોવાથી તેઓ સ્વતંત્ર રીતે સર્વોપરી છે. ભગવાન સ્વતંત્ર છે, કારણ કે ભગવાન છે, ભગવાન કંઈ પણ કરી શકે. હા? અને સર્વ લોકપાલો ભગવાનના ચરણમાં પ્રણામ કરીને કરોડો મુકુટ ભગવાનને સમર્પિત કરતા હતા અને ભાવથી એનું પૂજન કરતા હતા. અને એ જ ભગવાન જ્યારે ઉગ્રસેનને નમ્ર નિવેદન કરે છે, હા, એટલે કેટલી ભગવાનની નમ્રતા છે. ને આવા ભગવાન આપણી વચ્ચે હોય છે, હા, અને પછી ભગવાન સ્વધામ ચાલ્યા જાય તો એનું વિરહનું દુઃખ કેવું દુઃખ નહીં થાય એમ કે. એટલે આપણી વચ્ચે સારા સારા ભક્તો હોય છે અને આપણે એનાથી દૂર થઈ જાય. ઘણીવાર આપણે ભક્તોના સંગમાં, ઘણીવાર નહીં, કાયમ આપણે ભક્તોના સંગમાં હોઈએ છીએ અને આપણે કદાચ બહારગામ જવાનું થાય 8 દિવસ 10 દિવસ, તો આપણને વિરહ થાય કે મંગલા આરતીમાં જતા હતા, ભક્તોનો સંગ કરતા હતા, પ્રવચન સાંભળતા હતા, ડિસ્ટ્રીબ્યુશન કરતા હતા, અને આજે હું બેસેલો છું તો આજે બધી સેવાથી હું વંચિત છું. આ એક વિરહ હોય છે. ખરેખર ભક્તોનું આ દુઃખ હોય કે હું કૃષ્ણ સેવાથી દૂર છું. ભગવાનની સેવા ભગવાનથી અભિન્ન છે. વ્યાસ પૂજામાં આપણે જઈએ, આ વખતે વ્યાસ પૂજા તિરુપતિમાં થવાની, આપણી પાસે સેવા નથી. આપણને વિરહ થાય કે આ સેવા હતી, સબ્જી કટિંગની સેવા હતી, સબ્જી લાવવાની સેવા હતી, અહીંયાથી ટેમ્પો લઈ જવાની સેવા હતી, પેકિંગ કરવાની સેવા હતી, ત્યાંથી લાવવાની. કેટલા ભક્તો વ્યસ્ત હતા, એક એક આમ રિયલાઇઝ થતું હતું, કોઈ થાક નહીં લાગે. પણ જો આપણે ભૌતિક ભોગ ને ભૌતિક કાર્ય આપણે કરીએ છીએ, જે રીતના લગ્ન હોય, કોઈ પાર્ટી હોય, ઘરમાં કોઈ ફંક્શન હોય, આપણે ટેન્શન થાકી જાય, લોથપોથ થઈ જાય. અને ત્યાં 4થી 5 દિવસ 6 દિવસ શ્રવણ કીર્તન કે એમ કે વ્યાસ પૂજા ચાલતી હોય, આપણને ખબર નથી પડતી કે રીતના પતી જાય. 5000 6000 ભક્તોનું પ્રસાદ બનાવો, મેનેજમેન્ટ કરવું, આનંદમય જીવન. અને નહીં હોય તો આપણને કેવું થાય, આ વખતે નથી ભગવાન આપણી પાસે સેવા, ભગવાનની ઈચ્છા જેવી છે. એટલે આ રીતે આ અહીંયા વિદુરજીને ઉદ્ધવજી કહે કે આ વિરહનું દુઃખ નહીં થાય એમ. શુદ્ધ ભક્તો હંમેશા આવું એની લાગણી હોય છે શુદ્ધ ભક્તોની.
શુદ્ધ ભક્તો હંમેશા સેવા વગર નથી રહી શકતા. મંગલામાં હોય, પ્રવચન હોય, કોઈ પણ સેવા હોય એમની. અહીંયા આપણે પ્રસાદ મંદિરથી આવેલો હતો, મહાપ્રસાદ પ્રભુજીના ઘરેથી આવેલો, આપણે ડબ્બા બનાવ્યા હતા, આપણે કેટલા મેસેજ મૂક્યા, પણ બહુ એના પર ઓછું ધ્યાન આપવામાં આવ્યું એમ. તો આ એક સેવા હતી કે દરેક ભક્તોને આપણે કોઈ ભક્ત રહી નહીં જાય, સેવાળા દરેક ભક્તોને મળે, ડોનરોને મળે. હા, કોઈ અહીંયા હાથ નહીં લગાડે, આમ જ પ્રસાદ પડી રહેલો હતો એમ. પણ પછી ડબ્બા બનાવડાયા, મૂક્યા કે કોઈ રહી નહીં જાય, લિસ્ટ બનાવવામાં આવ્યું. હા, એટલે કોઈને કદાચ નહીં મળે તો એવું નહીં વિચારવું કે મારા પર ધ્યાન આપવામાં નથી આવ્યું. પણ ભક્તોનો પ્રયાસ સંપૂર્ણ હોય છે કે દરેક ભક્ત પાસે આ પ્રસાદ પહોંચે. એની એવી કોઈ લાગણી નથી હોતી કે આને મળે કે આને નહીં મળે. એ જરાક પણ મળશે, જેમ નારદજીના નખમાં જરાક ભગવાનનો મહાપ્રસાદ હતો, શિવજીએ લઈને શિવજી પ્રસન્ન થયા. એટલે આપણને થોડુંક પણ મળે તો એનો સંતોષ માણવો જોઈએ. પણ દરેક સુધી આ પ્રસાદ પહોંચે અને દરેક જીવ બધ જીવ છે તે ભગવાનની શરણમાં આવે. હા, અને આવું એનો વિરહ થાય કે ભગવાનથી જે મારો સંબંધ હતો તે હું ભૂલીને આ ભૌતિક જગતમાં ભોગ ભોગવવા પાછળ પડેલો છું. અમારી શું દશા છે કે હું માયાના પાસમાં છું, ગુરુ મળેલા છે, પ્રભુપાદ આ શાસ્ત્ર છે, અને ભગવાનનું જે મારી પાસે સેવા છે, જે મને આ મનુષ્ય શરીરમાં મળી છે તેને હું ગમાઈ દઉં. આપણને આવો વિરહ થવો જોઈએ. પ્રભુપાદ અહીંયા લખે છે, ભગવાન કૃષ્ણના પિતા, પિતામહ અને મોટાભાઈ જેવા કહેવાતા વડીલો પ્રત્યે તેમનું વર્તન નમ્ર હતું. પિતામહ, વડીલો, સિનિયર ભક્તો હોય, એટલે આના પરથી આપણને આ શ્રીલ પ્રભુપાદ શીખ આપે છે કે ભક્તોએ ભક્તો સાથેનો સંબંધ કેવો હોવો જોઈએ, નમ્ર હોવો જોઈએ, ઉગ્ર નહીં હોવો જોઈએ. ભગવાન ભગવાન હતા છતાં પણ એવું કાર્ય કરી રહ્યા હતા, મનુષ્ય રૂપે અવતર્યા તો કે ભક્તોને દુઃખ થાય જેની સાથે હતા તે ઉદ્ધવજી, વિદુરજી, હા, કે આપણને દુઃખ નહીં થાય કે આટલા મહાનને આપણને આટલું માન સન્માન આપે છે, હા, જ્યારે એને કંઈ કરવાની જ જરૂર નથી, આપણે એને જરૂર જ નથી. હા, પણ ભગવાનને ભક્તોની જરૂર છે. મારું ભક્ત અહૈતુકી અપ્રતિહતા તરીકે હંમેશા મારી શરણમાં જ. એટલે ભગવાને પણ ભક્તો પ્રિય છે. એટલે નમ્ર બનવું બહુ જરૂરી છે. આપણે રોજ શિષ્ટાષ્ટકમાં કહીએ છીએ, તૃણાદપી સુનીચેના તરોરપી સહિષ્ણુના અમાનીના માનદેન કીર્તનીય સદાહરી. અને છેલ્લે આપણે કહીએ છીએ કે ભાઈ આજે 10 નામ અપરાધ છે, તેનાથી ભક્તોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની ચરણમાં પ્રેમ શીઘ્રથી શીઘ્ર પ્રાપ્ત થાય. આપણે બોલવા પૂરતું નથી બોલતા, પણ આપણને રિયલાઇઝ થવું જોઈએ. આશ્રીશવામ પાદતામ વિનિષ્ણુમામ અદર્શમામ કરોતુ વા યથા તથા વિદધાતુ લંપટો મત પ્રાણનાસ્તુ સ એવ ના પરા. કે મારા આરાધ્ય તો શ્રી કૃષ્ણ જ રહેશે. હા, એની જે ઈચ્છા હોય એ મને આલિંગન કરે, નહીં કરે, પગ તળે કુચલી નાખે. તો આ બધો જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ, શિષ્ટાષ્ટકમ ગાઈએ છીએ, ત્યારે આપણો આ ભાવ પ્રગટ થવો જોઈએ કે આપણે આ ભૌતિક જગતમાં આપણી સ્થિતિ કેવી છે, હું શું કરી રહ્યો છું, જે ભક્તોના મને સંગ મળેલો છે એનો મારે લાભ લેવો જોઈએ, સેવાનો લાભ લેવો જોઈએ, જેથી કરીને ભગવાન પ્રસન્ન થાય. મારા જપ બરાબર નથી થતા તેનું શું કારણ, કે આ 10 નામ અપરાધથી હું કઈ રીતે બચું કે હું જપની ક્વોલિટી સારી કરી શકું અને ભગવાનની પ્રત્યે મારો પ્રેમ ઉદય થાય, વિકસિત થાય. એટલે ભગવાન દરેક પ્રત્યે નમ્ર હતા. હા, એ પ્રભુપાદ કે પોતાના કહેવાતા મિત્રો, પત્નીઓ અને સમકાલીનો પ્રત્યે તેમનું વર્તન સ્નેહાળ હતું. પોતાના માતા યશોદાજી આગળ પુત્ર તેમજ ગોપીઓ સાથે તે જે તોફાન મસ્તી કરતા હતા તે બધી લીલાઓ માનવીય હોવા છતાં ઉદ્ધવ જેવા સાચા ભક્તોને મોહ ન પામી. ઉદ્ધવ જેવા સાચા ભક્તો મોહ ન પામી શકે. ઉદ્ધવજી આ મોહ ન પામી શકે એમ. આવું અહીંયા ઉદ્ધવજી વર્ણન કરે છે કે આપણને વિરહ નહીં થાય એમ. પણ ઉદ્ધવજી શુદ્ધ ભક્ત છે, એ મોહમાં નથી. તમે સમજો, એને ખબર છે કે આ ભગવાન છે, પણ એ વિરહ કરે છે કે આપણી વચ્ચે ભગવાન નથી રહ્યા, સ્વધામ થઈ જાય લાગે, તો શું આપણને દુઃખ નહીં થાય એમ. અને ભગવાન આટલા ભગવાન કહેવાય છે ઐશ્વર્ય પુણ્ય, હા, એને કંઈ જ કરવાનું નથી રહેતું, હા, સર્વોપરી છે, અને છતાં પણ આટલા નમ્ર છે. તો આપણી કઈ પરિસ્થિતિ છે? આ ઉદ્ધવજી આવું રિયલાઇઝ કરે છે એમ. જે ભક્તો ન હોય તે સામાન્ય મનુષ્યની જેમ અભિનય કરતા ભગવાનના આ આચરણથી મોહિત થઈ જાય છે. જેમ ખાસ કરીને રાસલીલા, તો કે ભગવાને પરણેલી ગોપીઓ સાથે રાસલીલા કરી, પણ એ લોકો નથી સમજી શકતા. એટલે અહીંયા પ્રભુપાદ એનું ઉદાહરણ આપણે આપે છે કે ભગવાને શ્રીમુખે ભગવદ્ ગીતા અધ્યાય 9.11માં આ મોહને આ રીતે સમજાય. અવજાનાંતિ મા મૂઢામ માનુષી તનુ આશ્રિતમ પરમ ભવામ જાનાંતો મમ ભૂત મહેશ્વરમ. અલ્પજ્ઞાની લોકો પુરુષોત્તમ ભગવાન કૃષ્ણને અવગણે. તેઓ સર્વ વસ્તુઓના સ્વામી તરીકેના તેમના ગૌરવશાળી સ્થાનને જાણતા હોતા નથી, કારણ કે ભગવાન કોણ છે એ જ નથી ખબર, અને ભગવાનથી જ બધું આખું સર્જન થાય છે, જગતનું પાલન થાય છે, પોષણ થાય છે, વિનાશ થાય છે, એને ખબર જ નથી. એને એમ કે હું જ કરતા છું. આને કોઈ ભગવાન કહેવાય? પણ એ લીલા સમજવા માટે એને શું કરવું પડે? ભક્ત બનવું પડે. પરંતુ રાક્ષસી વૃત્તિના નાસ્તિક અભ્યાસી તેનું પોતાના હેતુ સાથે બંધ બેસતું હોય તેવું અર્થઘટન કરે છે. ત્યારે કથાકથિત કથાકારો બધા બહુ ગુરુઓ, કથાકારો અહીંયા પ્રગટ થયા આ ભૌતિક જગતમાં. અને જે કોઈ શ્લોક એમ કે ભગવાન કે નિરાકાર છે, ભગવાન વાસ્તવિક નિરાકાર નથી, એનું શાશ્વત રૂપ છે, પણ નિરાકાર રૂપે પણ ભગવાન છે, પણ એ આગળ નથી જોઈ શકતા અને એનું અનુકરણ કરે. કથા હોય તો એ પણ, નવરાત્રિ હોય તો ભક્તો પણ રાસ ગરબા રમે કે ભગવાન રમતા તો આપણે કેમ નહીં રમવા એમ. તો અહીંયા પ્રભુપાદ એનું ઉલ્લંઘન કરે છે. શું કરે કે પરંતુ રાક્ષસી વૃત્તિના નાસ્તિક અભ્યાસી તેનું પોતાના હેતુ સાથે બંધ બેસતું હોય તેવું અર્થઘટન કરે, આવું અર્થઘટન કરે. હા, ભગવાનની રાસલીલાના અત્યારના ગરબા એની સાથે સરખાવાય નહીં. હા, એ તો તમારી ઇન્દ્રિય તૃપ્તિ માટે તમે કરો છો. હા, ભગવાને રાસલીલા કેમ કરી? એ તો ગોપીઓ તો મહાન ભક્ત હતી. હા, ને પૂર્વજન્મમાં બધા રામાયણના ઋષિમુનિઓ હતા, એની પાસે જ્ઞાન જ નથી. હા, અજાનામથી મા મૂઢા, મૂર્ખ છે, હા, એ જાણતા જ નથી. આ બધા રાક્ષસી વૃત્તિવાળા છે, એ કેવી રીતના ભગવાનને સમજી શકે એમ. અને પોતાનું બંધ બેસતું હોય તેવું ગોઠવી દે છે. અને તેમના દુર્ભાગી અનુયાયીઓને પણ એવી જ માન્યતા ધરાવતા કરી દેતા હોય છે. દુર્ભાગી અનુયાયી, એના હાથ નીચે જે પણ અનુયાયીઓ છે તેને પણ એ એવા જ કરી દે. દરિદ્ર નારાયણ એમ કે નારાયણ કોઈ દિવસ કેવી રીતના દરિદ્ર હોવાના? હા, ધીરુભાઈ અંબાણી કે મુકેશ અંબાણી આપણે દાખલા લઈએ, કોઈ જે બિઝનેસમેન હોય આપણે સમજી લો, એમની કોઈ પણ મોટો બિઝનેસમેન છે, XYZ જે પણ હોય તે, તો આપણે એને કહીએ કે આ દરિદ્ર મુકેશભાઈ કે દરિદ્ર રમેશભાઈ, અરે ભાઈ એની પાસે ઐશ્વર્ય છે તો દરિદ્ર થયો ક્યાંથી? એ ભૌતિક જગતમાં જો જેની પાસે ધન છે, ઐશ્વર્ય છે, એને આપણે દરિદ્રની ઉપમા નથી આપી શકતા. અને તમે એમ કહો કે બિલ ગેટ્સ છે અને વિશ્વમાં આટલા મોટા ધનપતિઓ છે, ઉદ્યોગપતિઓ છે, ધનાઢ્ય છે, આનું નામ પ્રથમ ક્રમ પર આવે છે. તો ભૌતિક જગતના જે મનુષ્યો નાશવંત છે એને તમે આવી પદવી આપો છો, અને જે સાક્ષાત ભગવાન છે, હા, જન્મ કર્મ તમે દિવ્યમ, જેનો કોઈ જન્મ નથી, કર્મ અને દિવ્ય કોઈ જાણતું નથી. હા, એને તમે એમ કહી દો છો કે દરિદ્ર નારાયણ, એટલે આ લોકો શું કરે? બધું બંધ બેસતું બેસણ, જ્યારે એ શાસ્ત્રમાં છે જ નહીં આવું બધું કંઈ. નારી લોકો અસુરો એના અનુયાયીઓને ગેરમાર્ગે દોરી છે. આ બધા દુર્ભાગી છે. હે? આવી દુર્ભાગી વ્યક્તિઓ મહાન જ્ઞાન ગ્રંથમાંથી ફક્ત કેટલાક નીતિ વાક્યો વીણી કાઢે છે, પરંતુ કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ રૂપે આદરભાવ આપી શકતા નથી. છતાં ઉદ્ધવજી જેવા અનન્ય ભક્ત આવા તકવાદી નાસ્તિકોથી કદી ખોટા માર્ગે દોરવાઈ જતા નથી. સાધુ સાવધાન, એટલે ભક્ત હંમેશા સાવધાન રહે. જેની પાસે જ્ઞાન છે એ ગેરમાર્ગે દોરાતા નથી. હા, ગેરમાર્ગે દોરાવું નથી કે કથાકથિત કથાકારોનું આપણે સાંભળીને કૃષ્ણની શરણ છોડી દઈએ કે આપણે પણ ગરબા રમવા મળીએ. એ સિવાય પણ ભક્તોનો જે વાર્તાલાપ હોય છે, ઉદ્ધવજીને વિદુરજીનો વાર્તાલાપ જો, બેઉનો પ્રેમ જો, ભગવાનનું આદાન પ્રદાન કરે છે. આપણી પાસે કોઈ સેવા હોય અને કોઈ ભક્ત કે એ તો રહેવા દો, એ તો કર્યા કરશે, એ તો આવા જ છે. હા, તો આપણે ગેરમાર્ગે નહીં દોડે. ગેરમાર્ગનો અર્થ આ પણ છે, આપણે એ જોવું જોઈએ કે નહીં, આપણી સેવા નહીં છૂટવી જોઈએ. હા, અને ઉદ્ધવજીને વિદુરજીની જેમ આપણે વાર્તાલાપ કરવો જોઈએ, ભક્તોને જોડવા જોઈએ. હા પ્રભુજી સેવા કરો, આનાથી તમે કરો, મારી પાસે સમય નથી તો પ્રભુજી તમે આ સેવા કરી લેશો, તમે આ એરેન્જમેન્ટ કરી લેશો. તો આ આપણો એક નમ્રતાનો ભાવ થયો. હા, અને એક દુઃખ થવું જોઈએ કે મારી પાસેથી કોઈ સેવા ચાલી ગઈ છે તો મારા કોઈ કારણને લીધે ગઈ છે, અને એનું બહુ મોટું આપણને વિરહ થવો જોઈએ, દુઃખ થવું જોઈએ કે આ સેવા ચાલી ગઈ મારી પાસે, એવું તો શું મારામાં તકલીફ છે કે હું ભગવાન કૃષ્ણની સેવા નથી કરી શકતો? હા, જે સાક્ષાત ભગવાનને પ્રિય છે, એ રથયાત્રા હોય, જન્માષ્ટમી હોય, ભગવાનનો ઉત્સવ હોય, કે હું ભગવાનમાં આના હેલ્પ કરું, ભગવાનનો સહભાગી પણ મને ક્યારે મોકો મળશે આ? તો આ રીતે આપણો આ દુઃખ પ્રગટ કરવું જોઈએ. એટલે ભક્તોએ ખાસ આ ગ્રંથનું અધ્યયન કરવું જોઈએ, શ્રીમદ ભાગવતમ ક્લાસ એટેન્ડ કરવો જોઈએ. નથી કરી શકતા તો એને આ ગુરુ મહારાજ શ્રીલ પ્રભુપાદના લેક્ચરો શ્રવણ કરવા જોઈએ, સાંભળવા જોઈએ, આ બધા વિડીયો જોવા જોઈએ. સવ્યસાચી પ્રભુ કહે કે પહેલાં સૌથી પ્રથમ પહેલાં આપ શ્રીલ પ્રભુપાદનું પ્રવચન સાંભળો, ગુરુ મહારાજના સાંભળો, પછી ભક્તોના સાંભળો. પણ માયા એટલી ખતરનાક છે કે રીડિંગનો સમય નથી આપતી તો પ્રવચનનો સમય ક્યાંથી આપવાની? ભલે તમે 5 મિનિટ પણ પ્રવચન સાંભળો, પ્રભુપાદનું હોય કે ગુરુ મહારાજ, પણ એને ધ્યાનથી સાંભળો કે શું કહેવા માંગે છે. આપણે રોજ શિષ્ટાષ્ટકમ ગાઈએ છીએ, 10 નામ અપરાધ છે, ગુરુની અવજ્ઞા કરવી અને સાધારણ મનુષ્ય સમજવા. એટલે જે મહારાજ કહે છે તે આપણને રિયલાઇઝ થવું જોઈએ કે અહીંયા ગુરુ મહારાજે વસ્તુ કહી તો શું આ હું જીવનમાં એનું પાલન કરી રહ્યો છું? પ્રભુપાદ અહીંયા કહે છે તો શું આ મારું આચરણ છે? હું મારાથી કંઈ ભૂલ થાય છે? શું આ રીડિંગ કરી રહ્યો છું? પ્રભુપાદ આ કહે છે, ગુરુ મહારાજ આ કહે છે, ભક્તો આ કહે છે અને હું તો આનાથી દૂર છું. તો આ એક વિરહ થવો જોઈએ, એક દુઃખ થવું જોઈએ. હા, અને ફર્સ્ટ ક્લાસ ડિવોટીઝ, જે ફેલ થાય ને, જે ભણતો હોય તે ફેલ થાય, તો હોશિયાર હોય કે ફેલ થઈ ગયો, જે બુદ્ધિશાળી વ્યક્તિ હોય તો કે હું ફેલ નહીં થઈશ, બીજી વાર એક્ઝામ આપીશ, ત્રીજી વાર આપીશ, પણ હું આમાંથી નીકળીશ, હું ભણવાનું તો નહીં છોડીશ. એ રીતના આપણે આ ભક્તિમાં પ્રયાસ કરવો જોઈએ કે મારે ફેલ થવાનું નથી, હું પ્રયાસ કરું કઈ રીતે વધારે સેવા કરું, કઈ રીતે ભગવાનની ભક્તિમાં હું આગળ વધું, કઈ રીતે ભક્તોનો સંગ કરું. ગુરુપ્રસાદ મહારાજ આવેલા તો એને પણ ભક્તોના સંગ પર બહુ જોર આપેલું હતું. એમ આપણે જોઈએ ઘણા ખરા ભક્તો જે ભક્તોનો સંગ છૂટી ગયો, ધીરે ધીરે માયા ભક્તોથી તો દૂર કરી નાખે છે, શરીર પર કામ આપતું બંધ થઈ જાય, આવું થઈ. એટલે ભક્તોના સંગમાં રહેવાથી આપણને ભગવાન પ્રત્યેનો પ્રેમ ભાવ આપણામાં બન્યો રહે. તમે સમજ્યા? જો ભક્તોથી દૂર થઈ ગયા અને આપણને શરીરે તકલીફ આપી તો આપણે હિંમત હારી જશું કે શું કરશું. પણ ભક્તો સાથે હશે ને તો કે નહીં પ્રભુજી, આ ટેન્શન લેવા જેવું નથી, રોગ શોક દુઃખ તો આવ્યા કરે, તમે ટેન્શન નહીં લો, તમે આવો એમ. તો એક હિંમત રહી. તો આ છે ભક્તોનો સંગ. તો આ શ્લોક ખાસ આપણને નમ્ર બનાવતા શીખે છે. હા, ભગવાનના કોઈ પણ સેવા છૂટી ગઈ તો કઈ રીતે આપણને દુઃખ થાય, કઈ રીતના વિરહ થાય એ આપણને શીખવે છે, આપણને ભગવાનની નજીક રાખે છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય.